તો Kutch ની કેસર કેરી તેની મીઠાશ માટે દેશ વિદેશમાં વખણાય છે, પણ આ વખતે Kutch ની કેસર બજારમાં ખૂબ જ ઓછી જોવા મળશે. વાતાવરણની અનિયમિતતાના કારણે આ વર્ષે Kutch ની કેરીનું ઉત્પાદન 70% જેટલું ઘટી ગયું છે. આવો જાણીએ કયા કયા કારણો છે.
કેસર કેરીના શોખીનો માટે માઠા સમાચાર છે. Kutch ની વખણાતી કેસર કેરી આ વખતે ઓછી જોવા મળશે. દેશ નહીં પરંતુ વિદેશ સુધી જેની માંગ છે એવી Kutch ની કેસર કેરી આ વર્ષે બજારમાં ઓછી જોવા મળશે, કારણ કે આ વર્ષે કેસર કેરીની આવક ખૂબ ઓછી છે. વાતાવરણ અનુકૂળ ન હોવાને કારણે કેસર કેરીનો ફાલ ખરી પડ્યો છે. ક્યારેક ભેજવાળું વાતાવરણ તો ક્યારેક કાળઝાળ ગરમી. એક બાજુ ગરમીમાં કેરી પરથી મોર બળી ગયા છે, બીજી બાજુ ભેજવાળા વાતાવરણથી ક્યાંક કેરીમાં રોગ લાગુ પડી ગયો છે, જેના કારણે કેરીના પાકમાં મોટે પાયે જોવા મળી રહી છે ખરાબ અસર. ખરાબ વાતાવરણના કારણે કેરીના ખેડૂતોને લાખો રૂપિયાનું નુકસાન થયું છે.
અત્યારે કોઈક ઝાડમાં તો એક પણ કેરી બચી નથી ને કોઈકમાં છે તો ગણ્યા ગાંઠિયા જેવી કેરીઓ છે, બહુ કોઈ ખાસ છે નહીં. તો આ વખતે એવું લાગે છે છેલ્લા 3 વર્ષથી કાંઈક ને કાંઈક પરિસ્થિતિ નિર્માણ થાય છે કે ખેડૂતને કેરી પાકમાં નુકસાન આવ્યા જ કરે છે. આનાથી 2 વર્ષ પહેલાં બિફોર જો વાવાઝોડું આવ્યું ત્યારે પણ કેરીનો પુષ્કળ માલ હતો, તો એ પણ ખરીને ઢગલા થઈ ગયો હતો કે એ ત્યારે પણ આવી જ પરિસ્થિતિ ઊભી થઈ હતી.
કેરીની સિઝન હજુ શરૂ થઈ હતી ત્યાં જ વાતાવરણમાં અચાનક મોટા ફેરફાર જોવા મળ્યા. ઠંડીએ હજુ વિદાય લીધી જ હતી અને એક સાથે ગરમીનો પારો વધ્યો છે. ફેબ્રુઆરી મહિનો પૂર્ણ થયો અને માર્ચમાં જ આકરી ગરમી શરૂ થઈ. ક્યારેક બેવડી ઋતુ તો ક્યારેક ભેજનો મારો. ગરમી અચાનક વધી જતા નાની કેરી પણ ખરી ગઈ છે. તેમાં પણ કમોસમી વરસાદની આગાહી છે, તેથી જો વરસાદ પડશે કે ગરમી વધશે તો કેરીનો પાક એકદમ નષ્ટ થઈ જશે.
5% કેરી કઈ તો કેરી નથી આંબામાં, એટલે ખબર નહીં કેવી સિઝન આવી, હવામાનને કારણે બધા બૂર ખોટા થઈને એમને એમ ખરી ગયા. તો આ સાલે તો અમને મોટી નુકસાની આવશે. હવે આમાં અમારે કેમ હલાવવું? 10થી 15 લાખ રૂપિયાનો અમારા બગીચામાં ખર્ચો થાય દર વર્ષે. ખાતર, પાણી, દવા, ચાર ચાર દવાઓ છાંટતામાં કેરી એકે ના બાજ્યું. તો હવે આ સાલે અમારે કેમ હલાવવું એ અમારે વિચાર થઈ પડ્યો. આમાં નથી કોઈ સરકારી યોજના, વીમા યોજના કે અમે એમાં વીમો ઉતરાવીને અમને કાંઈ મળે.
જે કેરીના ઝાડમાંથી સામાન્ય રીતે 20થી 35 કિલો કેરી થતી હતી તેને બદલે અત્યારે માત્ર 3થી 4 કિલો જ કેરી આવે તેવી સ્થિતિ છે. સમગ્ર કચ્છ જિલ્લામાં 10થી 12 હજાર હેક્ટરમાં કેરીનો પાક થાય છે, પરંતુ આ વર્ષે અનુકૂળ વાતાવરણ ન હોવાથી 80% કેરીના પાકમાં નુકસાની છે, જેથી આવક 70% જેટલી ઘટશે તેવી શક્યતા છે. સામાન્ય રીતે Kutch ની કેસર કેરી ઉનાળાના છેલ્લા છેલ્લા દિવસોમાં એટલે જૂનના પહેલા અઠવાડિયામાં બજારમાં આવે છે, પરંતુ આ વખતે Kutch ની કેરી બજારમાં દેખાશે કે નહીં તે એક સવાલ છે. દાઉદ સમેજા, GSTV, Bhuj.